આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. કચ્છની બે દિવસની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અનેકવિધ કાર્યક્રમોમાં રહ્યા ઉપસ્થિત. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત મુખ્યમંત્રીએ સરહદી ગામ કુરન ખાતે બાળ વિદ્યાર્થીઓને ઉષ્માભેર કરાવ્યો શાળા પ્રવેશ. કચ્છના કુલ એકસો સાત કરોડ સાઠ લાખ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું કર્યું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત. સત્યાવીસમી જૂને દેશ વિદેશમાં વસતા કચ્છીઓએ અષાઢી બીજ કચ્છી નવા વર્ષની કરી ઉજવણી. જિલ્લા મથક ભુજ ખાતે યોજાયો કચ્છ કાર્નિવલ. કચ્છી કળા અને સંસ્કૃતિની ઝાંખીઓની પ્રસ્તુતિથી કચ્છિયત થઈ ઉજાગર. અને ભુજમાં સરદાર પટેલ વિદ્યા સંકુલ ખાતે શરૂ થઈ રાષ્ટ્રીય કક્ષાની સિનિયર મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મશાલ પ્રજ્વલન સાથે ટોસ ઉછાળી કરાવ્યો પ્રારંભ. કચ્છની બે દિવસની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અનેકવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા હતા. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત મુખ્યમંત્રી શ્રી પટેલે જિલ્લાના સરહદી પ્રથમ ગામ કુરન ખાતે ઉપસ્થિત રહી બાળ વિદ્યાર્થીઓને ઉષ્માભેર આવકાર આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે કુરનના ગ્રામજનોને ઓપરેશન સિંદૂરની સફળતા અને શિક્ષણ પ્રત્યેની તેમની જાગૃતિ બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું કે આ ગામ અને સમગ્ર વિસ્તારમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ અભૂતપૂર્વ છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે આજની દરેક સમસ્યાનું સમાધાન શિક્ષણમાં જ છે.
આજે સિંદૂર માટે કેમ યાદ કરે તો કે આ ગામ અને આવા પાંચ થી સાત જે બોર્ડરના ગામો છે એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એ લોકોએ પણ ખૂબ ને સાથ અને સહકાર આપ્યો છે. એટલે આટલી જાગૃતતા આવવી અને એ જાગૃતતાનું કારણ કે ભાઈ શિક્ષણ અને શિક્ષણ પાછળ પણ આ ગામ અત્યારે પૂરતું ધ્યાન આપી રહ્યું છે. અને એટલે જ આજે નવમા ધોરણમાં જે વિદ્યાર્થીનીઓએ અભ્યાસ છોડી દીધો હતો એ લોકોને ફરીથી અભ્યાસમાં શરૂ કરાવવાનું આમણે આગળ મા બાપોએ વિચાર્યું, એ માટે પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. જે પ્રમાણેનો સમય છે એ પ્રમાણે શિક્ષણ મેળવવું જ ખૂબ જ જરૂરી છે અને એના માટે આપણે ખૂબ ધ્યાન આપવું જ પડે. મારા માટે આનંદની એ વાત છે કે ભાઈ આજે શાળા પ્રવેશોત્સવમાં જેણે જેણે આજે અહીંયા પ્રવેશ મેળવ્યો છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. પણ શાળા પ્રવેશોત્સવ અને શાળામાં પ્રવેશ મેળવ્યા પછી એને પૂરું કરવું એ બહુ મોટી વાત છે. અહીંયાથી હમણાં બે ટ્રસ્ટોએ એવું કીધું કે ભાઈ, અમે આવી રીતે સમજાઈ સમજાઈને પાછા લાવીએ છીએ અને અમુક અમુક હજુ પણ ક્યાંક ને ક્યાંક એવી પણ સમસ્યા છે કે હજુ દીકરીઓને એમના પોતાના ઘરની બહાર અથવા તો એમના ગામની બહાર જવા દેવા માટેની માનસિકતા બનતી નથી. તો આ ટ્રસ્ટને પણ અભિનંદન આપું છું કે એ લોકો પણ આ સમજાઈને એ લોકોને આગળ વધારવાનો પ્રયત્ન કરે છે ને એમાં ઘણી મોટી સફળતા પણ મળી છે. તો આપણે સૌએ પણ આની અંદર આ લોકોને પ્રોત્સાહિત, આ લોકો જે કરી રહ્યા છે, સમજાઈ રહ્યા છે, એ સમજીને આપણે પણ ક્યાંક હજુ મગજમાં હોય કે ના, દીકરીઓને ભણાવવાય નહીં, દીકરીઓને બહાર ના મોકલાય, તો એમાંથી બહાર નીકળી આપણે સંસ્કાર સો ટકા આપીએ, ઘરમાંય સંસ્કાર આપીએ, સ્કૂલોમાંય કીધું છે કે સ્કૂલોમાં પણ શિક્ષકો પૂરતું ધ્યાન આપે અને ક્યાંય એની અંદર ચારિત્રની બાબતમાં શિક્ષકોનું પણ જરા પણ નહીં ચલાવી લઈએ એવા જ્યારે આપણે પણ ઇન્સ્ટ્રક્શન આપતા હોય ત્યારે આપણે પણ બધા આની અંદર જેટલું વધારે ને વધારે આગળ વધે અને દરેક સમાજ સમસ્યાનું સમાધાન જો કંઈ હશે તો એ શિક્ષણ છે. અને માનનીય વડાપ્રધાનશ્રીએ પણ ખૂબ શાળા, શિક્ષણ અને શિક્ષક આ ત્રણ ઉપર ખૂબ ભાર મૂક્યો છે કે આ ત્રણ ઉપર જ આગળ વધીશું તો જ આપણને જે માનનીય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, તો આના માટે શિક્ષણ ખૂબ જરૂરી છે.
મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને પહોંચી વળવા માટે ચાર હજાર એકસો શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે. આ શિક્ષકો કચ્છમાં જ રહી પોતાની ફરજ બજાવશે.
કચ્છના શિક્ષકોની વાત કરતો હતો કે ભાઈ, અહીંયા આગળ શિક્ષકોની ભરતી, કારણ કે શિક્ષકો અહીંયા ટકે નહીં, ક્યાંક ને ક્યાંક પોતાના અહીંયા આવી તો ગયા હોય નોકરી લેવા માટે, પછી એમનો પ્રયત્ન હોય કે અહીંયાથી ક્યારે પાછા જઈએ, અને એના કારણે અહીંયા ક્યાંક ને ક્યાંક શિક્ષકોની સમસ્યા અત્યાર સુધી રહેલી. તો આ શિક્ષકોની સમસ્યાનું સમાધાન અત્યારે એકતાલીસો બીજા શિક્ષકો લઈ રહ્યા છે કે જે કચ્છમાં જ નોકરીની શરૂઆત કરશે અને કચ્છમાંથી જ રિટાયર થશે. એટલે કચ્છમાં પણ શિક્ષકોનું જે અત્યારે નાની મોટી ક્યાંક ઘટ છે એ ક્યાંય નહીં પડે એવું આયોજન સરકાર તરફથી કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના કુલ એકસો સાત કરોડ સાહીઠ લાખ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું.
ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના રૂપિયા એકસો સાત પોઈન્ટ સાઠ કરોડના વિવિધ વિકાસલક્ષી કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી, ગુજરાતના વરદ હસ્તે કરવામાં આવ્યું.
સત્યાવીસમી જૂને દેશ વિદેશમાં વસતા કચ્છીઓએ અષાઢી બીજ કચ્છી નવા વર્ષની ઉજવણી કરી. આ નિમિત્તે જિલ્લા મથક ભુજ ખાતે યોજાયેલા કચ્છ કાર્નિવલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત રહી કચ્છી માળુઓને નવા વર્ષની શુભકામના પાઠવી હતી. તેમણે જણાવ્યું કે કચ્છીઓ પોતાના આગવા ખમીર અને ઝમીરથી ઉત્સવો માણવા માટે પ્રખ્યાત હોવાથી દેશ વિદેશથી આવતા લોકો કચ્છની પરંપરાગત અને ભાતીગળ સંસ્કૃતિ, ખાનપાન અને કલા કારીગીરીથી પ્રભાવિત થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રારંભ કરાવેલા કચ્છ કાર્નિવલની પરંપરાને આગળ વધારવા બદલ કચ્છના સાંસદ વિનોદ ચાવડાને મુખ્યમંત્રીએ અભિનંદન પાઠવ્યા હતા.
અષાઢી બીજ કચ્છી નવ વર્ષની નવા વર્ષની સૌને ખૂબ શુભેચ્છાઓ અને નવા વર્ષના રામ રામ. નવું વર્ષ એટલે ઉત્સાહ, ઉમંગ, ઉલ્લાસ અને આનંદના દિવસનું પર્વ. આપણી સંસ્કૃતિમાં આવા ઉત્સવો, તહેવારોમાં, મેળાવડાઓમાં સૌ આનંદ પ્રમોદ કરે, હળે મળે તેવી એક પરંપરા છે. એમાંય કચ્છીઓ તો પોતાના આગવા ખમીર અને જમીરથી ઉત્સવો માણાવતા આવ્યા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કચ્છની આવી વિશેષ સંસ્કૃતિ અને ઉત્સવ પ્રિયતાને રણોત્સવથી દેશ અને દુનિયામાં ઝળકાવી છે. કચ્છના રણને રણોત્સવ દ્વારા તેમણે પ્રવાસનનું તોરણ બનાવ્યું છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એ ટેગલાઇન વિશ્વમાં કચ્છની આખી આગવી ઓળખ ઊભી કરે છે. દેશ વિદેશથી કચ્છમાં આવતા લોકો કચ્છની પરંપરાગત અને ભાતીગળ સંસ્કૃતિ, ખાનપાન, કલા કારીગરીથી પરિચિત થાય તે માટે કચ્છ કાર્નિવલનું આયોજન પણ રણોત્સવ સાથે શરૂ કરાવ્યું છે. કચ્છ કાર્નિવલની એ પરંપરા વધુ વિસ્તારવા વડાપ્રધાનશ્રીએ કરેલા પ્રેરક સૂચનને સાંસદ શ્રી વિનોદભાઈએ ઝીલી લીધું છે. આજે અષાઢી બીજ કચ્છ કચ્છી નૂતન વર્ષે કચ્છી કાર્નિવલનું ભુજના નગર તળાવ હમીરસરની પાળે વિશાળ આયોજન કરવા બદલ વિનોદભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કચ્છ કુદરતની વિષમતામાંથી ભૂકંપનો માર ઝીલીને ફરી બેઠો થયેલો પ્રદેશ છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ કચ્છ પ્રત્યે વિશેષ લગાવ પણ છે. તેમણે કચ્છમાં ભૂકંપ પછી જે પુનર્નિર્માણ કરીને કચ્છના વિકાસને નવી દિશા આપી, તેના તેનાથી એક સમયે વેરાન ગણાતું કચ્છ હવે વર્લ્ડ ફેમસ બની ગયું છે. યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. બે હજાર એકના વિનાશક ભૂકંપના મૃતકોની સ્મૃતિમાં શ્રી નરેન્દ્રભાઈએ પ્રેરણાથી સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમનું નિર્માણ થયું છે. આ મ્યુઝિયમને પણ વિશ્વના ત્રણ સૌથી સુંદર મ્યુઝિયમમાં સ્થાન મળ્યું છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરાની પ્રાચીન સંસ્કૃતિનો ભવ્ય વારસો પણ કચ્છમાં સચવાયેલો છે. રાષ્ટ્રીયતાના પ્રતીક સમાન શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિ તીર્થ પણ માંડવીમાં બન્યું છે. કચ્છ આવી પ્રાચીન વિરાસત સાથે વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ ભી વિરાસત ભીના મંત્રને પણ વિકાસના નવા આયામોથી સાકાર કરે છે. વડાપ્રધાનશ્રીએ કચ્છમાં પ્રવાસનની સાથે સાથે પાવર સેક્ટરને પણ પ્રોત્સાહન આપ્યું છે. ખાવડા ખાતે એશિયાના સૌથી મોટા સોલાર વિન્ડ હાઇબ્રિડ એનર્જી પાર્કનું કામ પ્રગતિમાં છે. આ એનર્જી પાર્ક કાર્યરત થતા રિન્યુએબલ એનર્જીના ઉત્પાદનમાં કચ્છનો ખૂબ મોટો ફાળો રહેશે. તાજેતરમાં જ વડાપ્રધાનશ્રીએ કંડલા ખાતે દસ મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન સુવિધાનું નિર્માણનું ખાતમુહૂર્ત પણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વની ચોથી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે. તેમાં એનર્જી સેક્ટરનો ખૂબ મહત્વનો ફાળો છે.
આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડાએ કહ્યું કે અષાઢી બીજ એટલે દેશ વિદેશમાં વસતા દરેક કચ્છી માડુઓનો લોક ઉત્સવ. આ ઉત્સવ કચ્છી માડુના દિલની નજીક છે એમ તેમણે ઉમેર્યું હતું.
ગગન ગજે ને મોરલા બોલે, મથે ચમકે વીજ, હે હલો પાંજે કચ્છ મેં અવૈ અષાઢી બીજ. અષાઢી બીજ નૂતન વર્ષ સેવા અને સંસ્કૃતિ મૂલ્યોને જીવંત રાખતો આપણો આ ઉત્સવ એટલે મિત્રો અષાઢી બીજ. આપણી આ અષાઢી બીજ એટલે કચ્છી નવું વરસ, આ લોક ઉત્સવ એટલે આપણો કાર્નિવલ મિત્રો. અને એ વિક્રમ સંવંત બારસો ને એકત્રીસમાં જામ રાંધણજીને આજે યાદ કરીને એમની પરંપરાથી શરૂ થયેલો આ કચ્છી નવું વરસ. કચ્છી નવા વર્ષના મેઘરાજાના સુકન, ખેડૂતો ખેતીની વાવણીમાં હળ જોડે દરિયામાંથી સાગર ખેડૂ પરત આવે એટલે આનંદનો ઉત્સાહ યોજાય. દરેક કચ્છીઓ એકબીજાને શુભેચ્છા પાઠવે અને ઘરે લાપસી બનાવે. મિત્રો, આ ભવ્યત ભવ્ય અષાઢી બીજના ભવ્ય પ્રસંગે આપણા સૌની વચ્ચે સવારે અમદાવાદથી જગન્નાથ ભગવાનના દર્શન કરીને આપણી શોભાયાત્રાને પ્રસ્થાન કરીને આપણા મુખ્યમંત્રી શ્રી આજે કચ્છી નવા વર્ષે અહીંયા આપણા સૌની વચ્ચે મિત્રો પધાર્યા છે. મોરબી મધ્યે પણ મચ્છુ માતાના ભવ્ય શોભાયાત્રાનું આયોજન અને કચ્છ મધ્યે ભવ્ય કાર્નિવલનું મિત્રો આયોજન. આપણે બધા જાણીએ છીએ કે બે હજાર પાંચથી બે હજાર તેર સુધી આ રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા અને એમણે જ્યારે રણ ઉત્સવની શરૂઆત થતી અને આ જ જગ્યા ઉપર આપણને આનંદ થાય કે કચ્છ કાર્નિવલનું આયોજન કરવામાં આવતું અને ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત કચ્છની ધરતી ઉપર આવ્યા અને જ્યારે અષાઢી બીજ કચ્છી નવા વર્ષની આપણને સૌને શુભકામનાઓ પાઠવી ત્યારે પુનઃ એકવાર યાદ આવ્યો કે ના, આપણે કચ્છી નવા વર્ષે કચ્છ કાર્નિવલ આપણે શરૂ કરવો જોઈએ. અને આજે ચોસઠ જેટલા કચ્છના અલગ અલગ સૌ સંસ્થાઓ, વિદ્યાર્થીઓ સૌએ સાથે મળીને અલગ અલગ કૃતિઓના માધ્યમથી ત્રણ હજાર લોકો જોડાણા અને ભવ્યત ભવ્ય આ કચ્છ કાર્નિવલને આજે સૌએ સાથે મળી કરીને એક આનંદ, એક લોક ઉત્સાહ વધારવાનું કામ જ્યારે આપણે કર્યું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમને કચ્છ પ્રત્યે હંમેશા પ્રેમ રહ્યો છે અને આજે પણ એમણે ટ્વિટરના માધ્યમથી કચ્છીઓને શુભકામનાઓ આપી છે અને પ્રત્યેક શુભકામના પાઠવવા માટે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે પધાર્યા છે ત્યારે આપણે બધા એમને સૌ તાળીઓથી વધાવીએ અને એમના નેતૃત્વમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત થઈ છે અને ચાર હજારથી વધારે શિક્ષકો ત્યારે કચ્છને મળ્યા છે. ત્યારે અમારી ટીમ વતી એમનો હૃદયથી હું ધન્યવાદ, આભાર માનું છું. છેલ્લે કહીશ, અન્ન વધે ધન વધે, શાંતિ વધે હેત વધે, વધે દયા ભાવ, વધે મેણીજો સહયોગ હોય, હી જ અષાઢી અસાજી શુભેચ્છા. આ અષાઢી બીજની હું સૌને મારી હૃદયપૂર્વકની નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આ કચ્છ કાર્નિવલમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે કલાકારોની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કચ્છી કળા અને સંસ્કૃતિની ઝાંખીઓની પ્રસ્તુતિથી કચ્છિયત સોળે કળાએ ઝળકી ઉઠી હતી. હમીરસર કાંઠે સમી સાંજે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમે હજારોની સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીને કચ્છી નવા વર્ષે નવા ઉત્સાહથી તરબતર કર્યા હતા.
રે મીઠા કચ્છ જા મારું, મીઠા રે પા કચ્છ જા મારું, મારું રે મારું કચ્છ જા મારું, મીઠા રે પા કચ્છ જા મારું, મારું રે મારું કચ્છ જા મારું, મીઠા રે પા કચ્છ જા મારું, મારું રે મીઠા કચ્છ.
ન અસી સુન્યાતો તો કે તે મેં તો જા કેડા ડો, ન અસી સુન્યાતો તો કે તે મેં તો જા કેડા ડો, કચ્છ જો જૂનો જોગીડો મુવા ઢાઈ મેં કઠો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છી લેવા પટેલ સમાજના સરદાર પટેલ વિદ્યા સંકુલ ખાતે રાષ્ટ્રીય કક્ષાની સિનિયર મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપનો મશાલ પ્રજ્વલન સાથે ટોસ ઉછાળી પ્રારંભ કરાવ્યો હતો.
એકવાર જોરદાર હાથ તાળીઓના નાદથી આપણે વધાવી લઈએ. સબ કપ્તાન ખડે હોંગે, ખડે હો. દાઈને મુડીંગે, દાઈને મુડ.
આ પ્રસંગે તેમણે ચેમ્પિયનશિપમાં ભાગ લઈ રહેલી તમામ મહિલા ખેલાડીઓને શ્રેષ્ઠ પ્રદર્શન માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
દેશના જુદા જુદા રાજ્યોની નારી શક્તિ આ ચેમ્પિયનશિપમાં પોતાનું ખેલ કૌશલ્ય દર્શાવીને એક ભારત શ્રેષ્ઠ ભારત સાકાર થઈ રહ્યું છે. આ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ રહેલા તમામ ખેલાડી બહેનોને શ્રેષ્ઠ પ્રદર્શન માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશનું સેવા દાયિત્વ સંભાળ્યાને અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. તેમના નેતૃત્વમાં દેશમાં સ્પોર્ટ્સ કલ્ચર ખૂબ મોટો બદલાવ આવ્યો છે. આ અગિયાર વર્ષ યુવાનો અને રમતવીરો માટે સુવર્ણ સમય રહ્યો છે. તેમણે એથ્લીટ માટે આંતરરાષ્ટ્રીય સ્તરની તાલીમ, કન્ડિશનિંગ અને ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે. તેના પરિણામે આપણા દેશના ખૂણે ખૂણે રહેલી ખેલ પ્રતિભાઓનું એક મોટું પ્લેટફોર્મ મળ્યું અને દેશને સારા એથ્લેટિક્સ મળ્યા છે.
આ ચોપનમી સિનિયર મહિલા હેન્ડબોલ સ્પર્ધામાં ત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ટીમની પાંચસો ચાલીસ મહિલા ખેલાડીઓ ભાગ લઈ રહી છે. હેન્ડબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સેક્રેટરી જનરલ ડોક્ટર પ્રતિપાલસિંહ સલુજા અને ભાગ લેનાર ખેલાડીએ આ ચેમ્પિયનશિપ અંગે વધુ માહિતી આપી હતી.
इसमें टोटल अट्ठाईस राज्यों की टीम पूरे देश से प्रतिनिधित्व कर रही है। कुछ एक या दो टीमें जैसे नॉर्थ ईस्ट की आसाम या त्रिपुरा, क्योंकि बारिश और रोड खराब होने की वजह से वो यहाँ नहीं आप पहुँच पा रहे हैं। बाकी टोटल अट्ठाईस प्रदेश की टीमें यहाँ पार्टिसिपेट कर रही हैं। टोटल छः दिन का टूर्नामेंट है। शुरू में प्रीलिमिनरी राउंड चलेंगे, उसके बाद मेन राउंड होंगे, उसके बाद जो टीमें क्वालिफाई करेंगी उसमें quarter, semi, pre quarter, quarter और फिर सेमीफाइनल और फिर फाइनल खेला जाएगा।
બધા પબ્લિકને, ઓડિયન્સને મોકો મળ્યો છે કે એકચ્યુઅલી હેન્ડબોલ ગેમ શું છે. તો હું કહીશ કે ઓપન ટુર્નામેન્ટ છે, ઓડિયન્સ પબ્લિક અલાઉડ છે, તો હું એમ કહીશ કે બધા આવો, જો કે એકચ્યુઅલી હેન્ડબોલ ગેમ શું છે, તો તમને બી ખબર પડશે કે કેટલી સ્પીડવાળી ગેમ છે ને આ સહેલું કામ નથી રમવું. લાઈક બધાને કહે ને તો એમ કે આ તો હેન્ડબોલ જ છે ને, પણ અને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે આટલા ટાઈમમાં, અને હું તો એમ કહીશ કે આ એક નેશનલ એકવાર કરી છે હું કહીશ, અને આ નો ડાઉટ બધું સારું થયું છે, જમવા કરવા રહેવાનું બધું છે, ટ્રાન્સપોર્ટ માટે બસને એ લોકોએ રાખી છે, પણ હું એમ કહીશ કે હજી આનાથી વધારે સારી કરવાની અમે લોકો ટ્રાય કરશું કે હજી આનાથી. અને અહીંયા બહુ બધી કહેવાય ને કે લાઈક છસોથી ઉપર ગર્લ્સે પાર્ટિસિપેટ કર્યું છે અલગ અલગ સ્ટેટથી, અને બહુ ઈ સારી વાત કહેવાય, પ્રાઉડની કે આટલી બધી છોકરીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. અને ખાસ કરી અને હું ગુજરાત એસોસિએશન અને હેન્ડબોલ ફેડરેશન એ બેને thanks કહીશ.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. લેખન, સંપાદન અને રજૂઆત અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે નવ વાગ્યે પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે.